તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપનું આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. મિત્રો, આજે વાત કરીએ તો આજે તારીખ સાત સપ્ટેમ્બર બે હજાર પચીસ અને રજાનો દિવસ રવિવાર. તો ખાસ આજે ગુજરાત રાજ્યમાં જે છે તે ધોધમાર અતિ ભયંકર તોફાની વરસાદની આગાહી છે. ગઈકાલે મિત્રો આપણે જોયું કે ગુજરાત રાજ્ય પર કાળ બનીને મેઘરાજા તૂટી પડ્યા, ત્યારે આજનો દિવસ ગઈકાલ કરતા પણ ભારે રહેવાનો છે. શનિ રવિનો જો મિત્રો તમને ગઈકાલે જ માહિતી આપી હતી કે શનિ રવિ ગુજરાત ઉપર મેઘરાજાનું ધોધમાર તાંડવ જોવા મળશે અને ગઈકાલનો દિવસ એટલે કે શનિવાર અને છ તારીખ, ગઈકાલે મિત્રો ગણેશ વિસર્જન હતું ત્યારે આખો દિવસ જે છે તે ધોધમાર ધોધમાર અને અતિ ભયંકર તોફાની કડાકા ભડાકા સાથેના વરસાદો નોંધાયા. ત્યારે આજનો દિવસ ગુજરાત રાજ્ય ઉપર હજુ પણ મોટી ઘાત બનેલી છે. તો ખાસ આજે રવિવાર છે તો બહાર નીકળવાનો મેળ નહીં આવે, કારણ કે અતિ ભયંકર તોફાની વરસાદની સિસ્ટમ હવે રાજસ્થાનથી નીકળીને ગુજરાતનો માર્ગ પકડીને આગળ વધી ચૂકી છે. જેથી હવે મિત્રો આજનો દિવસ જે છે તે તોફાની રહેવાનો છે અને માત્ર વરસાદ નહીં, કડાકા ભડાકા, વીજળીના ચમકારા અને ભારે પવનો સાથેના વરસાદો જે છે તે ગુજરાત રાજ્ય ઉપર તૂટી પડવાના છે. તેની વચ્ચે તમને મિત્રો માહિતી આપીશું કે કયા કયા ભાગોમાં કેટલા ઇંચ વરસાદ પડશે, કારણ કે આજની આગાહી છે કે ગુજરાતમાં આજે આઠથી લઈને દસ ઇંચ સુધીના વરસાદો આજે તમને જોવા મળી શકે. મોટા ભાગની મિત્રો એવી આગાહી છે કે ગુજરાત રાજ્યમાં આજે ઉત્તરીય ગુજરાત ઉપર વરસાદ કાળ બનીને તૂટવાનો છે, કારણ કે અત્યારે જે સિસ્ટમ બની છે તે જોતા મિત્રો એવું લાગી રહ્યું છે કે ગુજરાતવાસીઓ હવે જે છે તે આવનારી કલાકો તોફાની રહેવાની છે. તો આજે મિત્રો વહેલી સવારે પાંચ વાગ્યાનો જે વરસાદ તૂટવાનો શરૂ થયો છે તે મોડી રાતના આજે અગિયારથી બાર વાગ્યા સુધી ગુજરાતમાં જે છે તે ધમરોળશે. અને ખાસ તો મિત્રો તમને જણાવી દઈએ તો ગુજરાતવાસીઓ આવનારી આઠ કલાક જે છે તે અત્યારે અતિ ભયંકર છે, ઘરમાં રહેજો. અને ખાસ મિત્રો જે વિસ્તારોની હું તમને માહિતી આપવાનું છે એ વિસ્તારોમાં આઠથી દસ ઇંચના વરસાદો અતિ ભયંકર રહેવાના છે. અત્યારે મિત્રો તમને જણાવી દઈએ તો શાળાઓની અંદર અને કોલેજોની અંદર રજાઓ પણ જાહેર કરી દેવામાં આવી છે, કારણ કે ગઈકાલે જે વરસાદની તોફાની આફત જોવા મળી ગુજરાતમાં, ત્યાર પછી હવે આજનો દિવસ તો આનાથી ભારે, આનાથી વધારે ભયંકર અને ખતરનાક રહી શકે. તો મિત્રો અંબાલાલ પટેલ દ્વારા હવે વરસાદના બીજા રાઉન્ડને લઈને તારીખોની પણ જાહેરાત કરવામાં આવી છે. એ બધી જ માહિતી મિત્રો આપણે ક્રમશઃ એક પછી એક મેળવવાની છે આજના વિડીયોની અંદર. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ. સૌથી પહેલા જાણીએ તો મિત્રો જોઈ લો, સૌથી પહેલા વરસાદી સિસ્ટમ જ તમને સમજાવું તો અત્યારે મિત્રો ભારત ઉપર જે આખે આખી જે મોટી સિસ્ટમ અત્યારે બનેલી છે તે તમે લાઈવ જોઈ શકો કે આ રીતની મિત્રો અત્યારે ગુજરાત અને રાજસ્થાન બોર્ડર ઉપર બનેલી છે. ત્યારે અત્યારે સિસ્ટમની આંખ જોશો તો ગુજરાતનો આકાર લઈને બેઠી છે અને અત્યારે સિસ્ટમની જે મેઇન પોઝિશન છે તે અત્યારે ઉત્તર ગુજરાત છે અને આજે આ સિસ્ટમ આખે આખી જે છે તે આ રીતની ગુજરાત ઉપરથી જે છે તે પસાર થવાની છે, જેથી આજનો દિવસ કાળનો વરસાદ ગુજરાત રાજ્યને ભરખશે તેવું લાગી રહ્યું છે. એની વચ્ચે આજે હવે તો મિત્રો રીતસરનું આભ ફાટશે, કારણ કે સિસ્ટમ જે રીતની હવે ભયંકર અને તોફાની લાગી રહી છે. તમે લાઈવ મિત્રો અહીંયા નકશાની અંદર પણ જોઈ શકો કે આ મિત્રો જે કલરવાળો ભાગ છે, આ જે રંગ છે તે ગુજરાતની રંગમાં ભંગ નાખી શકે, કારણ કે આ જે સિસ્ટમ મિત્રો હવે બની છે તે હવે લાંબી ચાલશે તેવું લાગી રહ્યું છે અને દસ થી બાર તારીખ સુધીની આગાહી છે. તેમાં આજનો દિવસ એટલે કે સાત તારીખ અને આવતીકાલનો દિવસ આઠ તારીખ જે છે તે ગુજરાત રાજ્ય ઉપર અતિ ભારે લેવલના, હાઈ લેવલના વરસાદો જોવા મળવાના છે. તો મિત્રો વીજળી, ગાજવીજ અને તોફાની વરસાદ માટે તૈયાર થઈ જજો. મેં તમને જે સિસ્ટમ સમજાવી તે ગુજરાતને હવે ધમરોળશે. તો ચાલો મિત્રો કેટલાક ફોટા, કેટલાક વિડીયો સામે આવી રહ્યા છે, સૌથી પહેલા જાણીએ, ત્યાર પછી આગળ મારે તમને હજુ પણ ઘણી બધી કામની માહિતીઓ આપવાની છે. સૌથી પહેલા તો મિત્રો જોઈ લો તો આગામી ચોવીસ થી અડતાલીસ કલાક માટે એલર્ટ આપી દેવામાં આવ્યું છે, કારણ કે મિત્રો આગામી ચોવીસ થી અડતાલીસ કલાક એટલે કે આજનો દિવસ સાત તારીખ અને આવતીકાલનો દિવસ આઠ તારીખ ગુજરાતવાસીઓ કામ વગર ઘરની બહાર ના નીકળવું, કામ વગર શહેર છોડીને ના જવું, કારણ કે મિત્રો જેટલું ઘરમાં રહેશો તેટલી સેફટી વધશે. કારણ કે ઉત્તર ગુજરાતની અંદર હવે તોફાની અતિ ભયંકર વરસાદની સિસ્ટમ આવી ચૂકી છે, જે ઉત્તર ગુજરાતને રીતસરની ધમરોળશે અને ત્યાં આભ ફાટશે તેવી પણ આગાહી છે. તેની વચ્ચે પૂર જેવી પરિસ્થિતિ પણ ઊભી થઈ શકે તેવા પણ મિત્રો ચાન્સીસ જે છે તે ઘણા બધા લાગી રહ્યા છે. તેની વચ્ચે સૌથી વધારે એલર્ટ જે છે તે બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાની અંદર રહેલું છે અને ઉત્તર ગુજરાતની સાથે મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર પણ આ આફત જે છે તે ત્રાટકવાની છે. મિત્રો તમે લાઈવ ફોટો જોઈ શકો કે આ લોકો જે છે ટેરેસ ઉપર એટલે કે અગાસી ઉપર અને ધાબા ઉપર ચડીને જોઈ રહ્યા છે, કારણ કે નીચે પેલા માળ સુધી જે છે તે મિત્રો અહીંયા સોસાયટીની અંદર પાણી ભરાઈ ચૂક્યા છે. આટલો ભયંકર ગઈકાલે રહ્યો છે વરસાદ અને હજુ મિત્રો આનાથી વરસાદ વધારે વરસાદ માટે તૈયારી દાખવજો, કારણ કે હજુ પણ આનાથી ભયંકર લેવલના વરસાદો આજે અને આવતીકાલના રોજ ગુજરાત રાજ્યને ધમરોળવાનું કામ કરવાના છે. તેની પહેલા મિત્રો ચાલો જાણીએ કે ગુજરાતમાં ગઈકાલનો દિવસ એટલે કે છ તારીખ હતી, શનિવારનો દિવસ હતો અને ખાસ કરીને મિત્રો ગઈકાલે ગણેશ વિસર્જન હતું, ત્યારે આખા આખા ગુજરાતમાં તોફાની ભયંકર વરસાદો જોવા મળ્યા અને છોતરા કાઢનારા વરસાદો જોવા મળ્યા. તેની વચ્ચે કયા કયા જિલ્લામાં કેટલો ઇંચ વરસાદ પડ્યો તો વલસાડની અંદર કપરડામાં મિત્રો ગઈકાલે આઠ ઇંચ વરસાદ પડતા ધોધમાર આખું વલસાડ પાણીમાં જળબંબાકાર ગરકાવ થયું અને મિત્રો લોકોના ઘરમાં, દુકાનોમાં પાણી ભરાયા, લોકોના વાહનો પણ તણાયા. ત્યારે મિત્રો ઉત્તર ગુજરાતમાં પણ આફત ત્રાટકી હતી. સાબરકાંઠા અને પાટણની અંદર જે છે તે મિત્રો ભારે વરસાદ રહ્યો. સાબરકાંઠામાં આઠ ઇંચ વરસાદ તો પાટણની અંદર પણ જે છે તે ટોટલ છ ઇંચ વરસાદ રહ્યો હતો. તેની સિવાય મિત્રો જોવા જઈએ તો રાજકોટની અંદર પણ સારો એવો વરસાદ રહ્યો છે. રાજકોટમાં સાડા ત્રણ ઇંચ વરસાદ, અમદાવાદની અંદર પણ મિત્રો ત્રણથી ચાર ઇંચ વરસાદ રહ્યો છે. અરવલ્લીની અંદર પાંચ ઇંચ વરસાદ પડ્યો. આમ મિત્રો જોવા જઈએ તો ગઈકાલે ત્રણ ત્રણ ચાર ચાર ઇંચના વરસાદો સરેરાશ રહ્યા છે અને મિત્રો આજે એ બાકીના રહેલા વરસાદોની સિસ્ટમ જે છે તે ગુજરાતમાં એક્ટિવેટ થઈ ગઈ છે. અને મિત્રો આજે જોઈ લો કે આજે ખાસ કરીને રેડ એલર્ટો પણ જાહેર કરી દેવામાં આવ્યા છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત જિલ્લાઓની અંદર હાલ અત્યારે આજના દિવસ માટે રેડ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યા છે અને આ રેડ એલર્ટ વાળા બધા જ વિસ્તારો સાવધાન, આઠ થી દસ ઇંચના વરસાદની તૈયારી રાખજો, કારણ કે જે સિસ્ટમ બની છે તે હવે આનાથી ભયંકર વરસાદ લઈને આવી શકે. જોઈ લઈએ મિત્રો સૌથી પહેલા તો બનાસકાંઠા રહેલું છે. બાકી કયા કયા ભાગોમાં રેડ એલર્ટ છે એની વાત આપીએ તો સૌથી પહેલા તો મિત્રો બનાસકાંઠા, તેની નીચે જોઈએ તો ખાસ કરીને મહેસાણા, સાબરકાંઠા અને અરવલ્લી, આ ચારે ચાર જિલ્લાઓમાં રેડ એલર્ટ લગાડી દેવામાં આવ્યા છે. દક્ષિણ ગુજરાતનું વલસાડ, સૌરાષ્ટ્રનું સુરેન્દ્રનગર અને રાજકોટ, આ બધા જિલ્લાઓની અંદર અત્યારે હાલ આજે રેડ એલર્ટ છે અને રેડ એલર્ટ વાળા વિસ્તારોની અંદર જે છે તે આજે અતિ ભયંકર લેવલના વરસાદો જોવા મળવાના છે. એકદમ મિત્રો તમે કહી શકો કે પૂર જેવી પરિસ્થિતિઓ પણ ઊભી થઈ શકે. બાકી મિત્રો ઓરેન્જ એલર્ટની વાત કરીએ તો ઓરેન્જ એલર્ટ દ્વારકા, મોરબી, જામનગરથી લઈને પોરબંદરના વિસ્તારોથી લઈને જુનાગઢ અને સૌરાષ્ટ્રની અંદર બોટાદના વિસ્તારો, મધ્ય ગુજરાતમાં અમદાવાદ, આણંદના વિસ્તારોથી લઈને ગોધરા, મહીસાગર, પંચમહાલના વિસ્તારોથી લઈને દક્ષિણ ગુજરાતમાં નવસારી અને ડાંગની અંદર ઓરેન્જ એલર્ટ ફાળવી દેવામાં આવ્યું છે. ઓરેન્જ એલર્ટવાળા વિસ્તારોમાં પણ ચારથી પાંચ ઇંચના સરેરાશ વરસાદ જે છે તે ગુજરાતમાં તબાહી અને ભૂક્કા મચાવી શકે. ત્યારે મિત્રો તમને જે છે તે હવે મારે તમને આજના વિશે માહિતી આપવાની છે કે આજે ગુજરાત રાજ્યના કયા કયા ગામડાઓ છે, એકો એક ગામની માહિતી પણ આપવાની છે આગળ આ વિડીયોની અંદર. પરંતુ તેની પહેલા લાઈવ સિસ્ટમ સેટેલાઇટના માધ્યમથી હું તમને વાદળ અને સિસ્ટમ દેખાડવા જઈ રહ્યો છું, ધ્યાનથી જોજો. તો મિત્રો અત્યારે તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો લાઈવ વાદળીય ટેલિકાસ્ટ, જેમાં તમને દેખાશે કે ભયંકર અને અતિ ભયંકર લેવલના તમે વાદળો અત્યારે લાઈવ જોઈ રહ્યા છો. જોઈ લો મિત્રો, આખે આખું આ ગુજરાત રાજ્ય છે તેની અંદર અત્યારે તમે જે આ વાદળ જોઈ રહ્યા છો, આ કાળા અને વ્હાઇટ જે ભાગો છે આ મિત્રો અતિ ભયંકર લેવલના વાદળો છે. અને અત્યારે ઉત્તરીય ગુજરાતની અંદર જોશો તો આ ભાગની અંદર થંડરસ્ટોર્મ એક્ટિવિટી એટલે કે ગાજવીજ અને કડાકા પણ વધારે સંભળાઈ રહ્યા છે. તેની વચ્ચે વરસાદની સિસ્ટમ શું જણાવી રહી છે લાઈવ જોઈ લો મિત્રો. સૌથી પહેલા તો તમે આ ગુજરાતનો આખે આખો ભાગ છે અને અત્યારે મિત્રો જોશો તો ગુજરાતનો એક પણ ભાગ બાકી રહેશે નહીં, કારણ કે ઉત્તર ગુજરાતમાં પણ સિસ્ટમ સક્રિય, કચ્છમાં પણ સક્રિય, સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત આમ પાંચે પાંચ ભાગોની અંદર જે છે તે ગુજરાતમાં અત્યારે ખતરનાક તબાહી મચાવનારી સિસ્ટમો સક્રિય થઈ ગઈ છે. ચાલો તેને લઈને મિત્રો જાણીએ કે આજે ગુજરાત રાજ્યની અંદર કયા કયા ભાગમાં કેટલો વરસાદ આવશે, એકો એક ગામ અને એકો એક જિલ્લાનું નામ લઈને મારે તમને માહિતી આપવાની છે. તો રાત્રિના જોઈ લો અગિયાર વાગ્યા સુધી જે છે તે તબાહી મચાવનારા વરસાદો ગુજરાતને ધમરોળવાના છે. તેની વચ્ચે ચાલો એક પછી એક બધા જિલ્લા વિશે વાત કરીએ. સૌથી પહેલા ઉત્તરીય ગુજરાતમાં ફરી એકવાર મિત્રો જણાવી દઉં, મહેસાણા, બનાસકાંઠા, પાટણ, અરવલ્લીની અંદર રેડ એલર્ટ આજે આઠ આઠ ઇંચ દસ દસ ઇંચના વરસાદ માટે તૈયાર થઈ જજો. એમાં પણ મિત્રો એક પછી એક હવે બધા જ વિસ્તારો વિશે વાત કરવાની છે, કયા કયા વિસ્તારોમાં કેટલો વરસાદ જે છે તે જોવા મળશે તેની આગાહી છે તેના વિશે વાત કરીએ તો સૌથી પહેલા મિત્રો મહેસાણા જિલ્લાની વાત કરી લઈએ. મહેસાણા જિલ્લાની અંદર જોઈ લો મિત્રો લાઈવ આસપાસ મહેસાણા અને પાટણની અંદર જોશો તો તમને દેખાશે કે મોઢેરાના વિસ્તારોથી લઈને ચાણસમા, પાટણ, હારીજ, રાધનપુર, સિદ્ધપુર, વડનગરથી લઈને મહેસાણા, ભાટસણ, દિયોદરના વિસ્તારોથી લઈને ઉપર જઈએ તો પાલનપુર, બનાસકાંઠા, થરાદ, સુઈગામ, ધાનેરા પંથક, આબુ અંબાજી આ બધા જ વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે તોફાન સાથેના અતિ ભયંકર આંધી સાથેના વરસાદ માટે તૈયાર થઈ જજો. અને આજે વહેલી સવારથી બપોર અને સાંજ અને મોડી રાત સુધી આ વિસ્તારોમાં મેઘરાજા તાંડવ મચાવશે. ત્યારે બીજા પણ વિસ્તારોની અંદર તમે જોઈ શકો કે હિંમતનગરના વિસ્તારોથી લઈને મહેસાણા, તેની સાથે ડુંગરપુર, ખેડબ્રહ્મા, અરવલ્લીના વિસ્તારોથી લઈને સાબરકાંઠા, પ્રાંતિજ, બાયડ અને મોડાસાના બધા જ ઉત્તરીય ગુજરાતના આખે આખા પટ્ટાની અંદર તમે મિત્રો જોઈ લો કે આજે લાલ ઝોન બની રહ્યા છે. લાલ ઝોન ગુજરાતની રંગમાં ભંગ નાખવાનું આજે કામ કરવાના છે. ત્યાર પછી મધ્ય ગુજરાત તરફ આગળ વધીએ તો મધ્ય ગુજરાતના પણ આખે આખા પટ્ટાની અંદર જે છે તે અત્યારે તોફાની અતિ ભયંકર લેવલની સિસ્ટમ જે છે તે બની ગઈ છે, જેને કારણે આ ભાગોમાં મેઘરાજા તોફાની બેટિંગ કરવાના છે. વિસ્તારો જોઈએ તો મિત્રો ખાસ કરીને અહીંયા દાહોદથી લઈને મહીસાગર, પંચમહાલનો પટ્ટો છે. દક્ષિણીય ભાગોની અંદર જોઈ લો તો ખાસ કરીને છોટાઉદેપુર, આણંદના વિસ્તારો, બોડેલી, છોટાઉદેપુરથી લઈને ચાંપાનેર અને મધ્યની અંદર આવીએ તો અમદાવાદ, વિરમગામ, બાપુનગર, દ્રસ્કોઈથી લઈને કપડવંજના વિસ્તારો છે, ગાંધીનગર છે, નડિયાદ, ડાકોર અને વિરમગામ સહિતનો મધ્ય ગુજરાતનો જે આખો પટ્ટો છે, આખે આખા પટ્ટાની અંદર જે છે તે હવે આજે ગાજવીજ સાથે અને કડાકા ભડાકા સાથેના વરસાદો ભૂકા કાઢશે. દક્ષિણ ગુજરાતની પણ લાઈવ અપડેટ જોઈ લો. દક્ષિણીય ગુજરાતના ભાગોમાં પણ ભરૂચથી લઈને રાજપીપળાના વિસ્તારો છે, ત્યાંથી પણ મિત્રો નીચે લાઈવ તમે જોઈ શકો કે ખાસ કરીને અંકલેશ્વર લાગુના વિસ્તારો, ઉમરપાડા, ડેડિયાપાડા, સુરત, વલસાડ, નવસારી, વ્યારા અને ડાંગ લાગુના બધા જ દક્ષિણીય ગુજરાતના ભાગોમાં પણ જે છે તે આજે ભયંકર લેવલના વરસાદો અને ખાસ કરીને દરિયાકાંઠાથી ભારે પવનો પણ ફૂંકાશે અને મધ્યમ લેવલના વરસાદો ભૂકા કાઢશે. ત્યાર પછી સૌરાષ્ટ્રની પણ છેલ્લે અંતમાં હવે આપણે માહિતી લઈ લઈએ તો સૌરાષ્ટ્રની અંદર પણ મિત્રો તમે લાઈવ જોઈ શકો કે આજે મોટા ભાગના જિલ્લાઓની અંદર અતિ ભયંકર વરસાદો જે છે તે અહીંયા તાંડવ મચાવતા જોવા મળી રહ્યા છે. ખાસ તો સૌરાષ્ટ્રમાં બપોર પછીથી લઈને રાત સુધી ભારે વરસાદની આગાહી છે. સાંજના આઠ વાગ્યા આસપાસ પણ મિત્રો લાઈવ જોઈ શકો ભારે વરસાદ જે છે તે દેખાઈ રહ્યો છે. તેની વચ્ચે આવતીકાલે મિત્રો સૌરાષ્ટ્રની અંદર જે છે તે વધારે જોર બનશે અને આજની વાત કરીએ તો આજે સુરેન્દ્રનગર અને મોરબી જિલ્લાની અંદર આવેલા તમામ તાલુકાઓની અંદર અતિ ભયંકર હાઈ લેવલના વરસાદો રહેશે. ભાવનગર, અમરેલી અને બોટાદ જિલ્લામાં મધ્યમ લેવલના વરસાદો રહેશે. રાજકોટમાં પણ મધ્યમ લેવલના એક એકથી બે ઇંચના વરસાદો રહેશે. જ્યારે સૌરાષ્ટ્રના જે દરિયાકાંઠાના ભાગો છે, દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ અને જામનગર, આ ભાગોમાં મધ્યમ એકાદથી લઈને દોઢ ઇંચનો વરસાદ આવી શકે. બાકી આનાથી કોઈ મોટા વરસાદની આગાહી અહીંયા નથી. ટૂંકમાં મિત્રો આજનું આખું દિવસનું હવામાન તમને એક શબ્દમાં એક મિનિટની અંદર સમજાવું કે જેનાથી મિત્રો તમને આખા વિડીયોની માહિતી મળી જાય. જો તમે ધ્યાનથી ના સાંભળ્યું હોય તો મિત્રો એક મિનિટની અંદર અપડેટ આપું તો મિત્રો આજે આખા ગુજરાતમાં શું થશે તો ઉત્તર ગુજરાતના ચાર જિલ્લા મહેસાણા, બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, કચ્છ અને મધ્ય ગુજરાતની અંદર તોફાની વરસાદ, જેમાં ઉત્તર ગુજરાતની અંદર આઠથી દસ ઇંચ સુધીના વરસાદની આગાહી, મધ્ય ગુજરાતમાં ત્રણથી ચાર ઇંચના વરસાદ આવી શકે. બાકી દક્ષિણીય ગુજરાત, સુરત, નવસારી, વલસાડ અને આખા સૌરાષ્ટ્રની અંદર જે છે તે તમને એકથી બે અથવા ત્રણ ઇંચ વરસાદ પડતો જોવા મળી શકે. આનાથી મોટા કોઈ વરસાદની આગાહી નથી. હાલ મિત્રો આજના તમામ તમામ હવામાન સમાચાર અહીંયા પૂર્ણ થાય છે. વિડીયો તમે અહીંયા સુધી જોયો હોય તો લાઇક કરજો, સૌથી પહેલા ઓનલી વેધર ચેનલને સબસ્ક્રાઇબ કરજો, કારણ કે હવે આપણે એક લાખ સબસ્ક્રાઇબરનો પરિવાર થવાને માત્ર ચાર પાંચ હજારની દૂરી છે. તો સબસ્ક્રાઇબ ના કર્યું તો કરી લેજો. કાલે ફરી એકવાર મળીશું એક નવા હવામાન સમાચારની અંદર, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ. જય માતાજી.